હા, અહીંયા કઈ રીતે લાવતા હશે?
કેવડી મોટી છે આમ તો જો.
દરિયો હે ઓલી બાજુ
એટલે અત્યારે વરસાદના લીધે આ બહાર આવી છે બધી હોડી, હે ને?
પડી હોય ને પડી તો હોય જ તે, પણ અત્યારે વરસાદની વધારે.
હા હા હા, કેટલી બધી છે આમ તો જો પણ.
અહીંયા ઓફિસ લાગે ને પોલીસ.
અહીંયા એટલી બધી છે, પાંચસો ઉપર હશે એ ને કે વધારે? હમ
જો આ બધું આ
હા,
હમ
હા, એટલે આમ એવું બંધાતું હોય ને બધું.
હમ પૂરી થઈ ગઈ. હવે આવશે બેટ દ્વારકા.
એમ બધાને
જો હજી હોડી આવે જ છે છેક સુધી. પાંચસો થી વધારે, હજાર ઉપર હશે એવું લાગે છે, હજાર થી વધારે.
વધારે છે.
હમ કેટલી બધી છે જો.
બે વર્ષ ઉપર થયું આવી. પૂજાના લગ્ન વખતે આવ્યો.
અહીંયા ત્યાં અહીં કઈ અહીં આવ્યા નતા એમ.
ના જો સર્કલ બનાવ્યો છે મોર પંખ વાળો.
તો જો અમે આ સુદર્શન બ્રિજ પહોંચી ગયા છીએ બેટ દ્વારકા. અને પહેલાં હોડીથી જવાતું હતું બેટ દ્વારકા જવું હોય તો, અને હવે આ બ્રિજ બનાવ્યો એટલે વ્હીકલ લઈને જઈ શકાય છે. અને આ બ્રિજ રહ્યો ને એ દરિયાની વચ્ચોવચ્ચ બનાવેલો છે. અને પહેલાં હોડીથી જતા હતા ત્યારે આ બ્રિજ નહોતો ત્યારે, અને અત્યારે જેને હોડીનો શોખ હોય એ હોડીમાં બેસીને જઈ શકે છે. તો આ છે સુદર્શન બ્રિજ.
દ્વારકા દ્વારકા અભ્યાય માતા મંદિર
દ્વારકાધીશ મંદિર, બેટ દ્વારકા અને અભ્યાય માતા મંદિર.
સારો બનાવ્યો. સિગ્નેચર બ્રિજ કહેતા હતા પેલા, પણ હવે બધા સુદર્શન સેતુ જ કહે છે આને.
હા, શું મૂકું હાલવાનું હે?
હમ ઉપર પાછા ઓલા સોલર નાખ્યા
આ સાઈડ અહીંયાથી ચાલીને જવાનું.
હમ
હે
એટલા.
એટલે બાઇક ને એવું હાલે, ખાલી હાલીને જવાનું.
દેખો,
ના ના, વોકિંગ વોકિંગ માટે.
ફૂલ છોડ ને એવું બધું એ મસ્ત એવું છે.
રીટા જો ઓલા કુંડા ક્યાં મૂક્યા છે?
હમ
ક્યાંક જ હતું ને અહીંયા ફોટો પાડો રીટા, આપણે બુરી નાખ્યું લાગે છે.
હે આથી અહીંથી હાલીને જઈ તો દરિયો કિનારો દેખાય અહીંયા નહીં?
એટલે જ રાખું ને.
હમ
હવે ગમે રાખી દે.
બનાવ.
તો આગળ જઈશ તો આવશે ને બ્રિજ, સુદર્શન બ્રિજ. અને રીટા એના વિશે થોડીક બધી માહિતી આપશે.
જો સુદર્શન સેતુ પહોંચી ગયા છીએ, સિગ્નેચર બ્રિજ કહેવાય છે. અને જો બધા ગાડીમાંથી ઉતરી ગયા છે રીલ ને શૂટ ને બધું ઉતારવા માટે, ફોટા પાડવા માટે. અને અહીંયા છે ટ્રેક, અહીંયા જે પબ્લિકને ચાલવું હોય ને અહીંયાથી ચાલી પણ શકે છે, ચાલીને જઈ શકે છે. અને અહીંયા વાહન ચાલે છે, જો બે સાઈડ છે રસ્તો. આ છે સુદર્શન સેતુ સિગ્નેચર બ્રિજ. શું? હા, ઉડકા હાલે જ છે, એ હાલે. જેને હોડીનો શોખ છે એ લોકો તો હોડીમાં જાય જ છે. જો ને જીગર સેલ્ફી લેવા માંડ્યા છે.
એના બે
જો સુદર્શન સેતુ ને વાઇબ છે, કેટલા મોટા છે, નાખેલા છે. જો બંને સાઈડ છે.
હેલો, ડિઝાઇન લઈ લીધી.
અહીં જો ઇલેક્ટ્રિક રિક્ષા છે ને આ રિક્ષા છે ને મંદિર, જે બેટ દ્વારકાનું મંદિર છે ને ત્યાં લઈ જાય છે. મંદિર રિક્ષા મંદિરે લઈ જાય છે. એટલે આમાં બેસીને આપણે જઈશું મંદિરે. ગાડી અહીંયા કરી દીધી છે આપણે પાર્ક, એટલે આમાં બેસી જઈએ આપણે બધા ફટાફટ.
આમ કેમ હાલે?
તો જો આ રિક્ષામાં બેસી ગયા છે મમ્મી, જીગર ને બધા. કાં જીગર?
ઇલેક્ટ્રોનિક
જય દ્વારકાધીશ.
ઇલેક્ટ્રોનિક રિક્ષા,
મેળે મેળે બંધ થાય કે આપણે કરવું પડે? તો એ કોક અડી ગયું હોય ને ચાલુ રહી ગયું, શું કરવું? આપણે કોક આડું હોય ને એવી રીતે ચાલુ થઈ ગયું હોય તો
ઇલેક્ટ્રિક રિક્ષા.
હમણાં જમીન નીકળે ને તે સાયરન બંધ જ ન થાય.
અને અવાજ ફૂલ આવે રિક્ષામાં.
મેં હમણાં બંધ થાય, હમણાં બંધ થાય.
ઓલું સાધુ લ્યો,
તમે ઓલા બ્રિજ જોઈ એ તો
હા,
સાધુ જાય કે
પાછળથી વાહન આવતું હોય ભટકાઈ જાય તો પૈસા લે.
હાથમાં ઉપાડતા જાય.
હું મોબાઈલ લઈ જાય ને વાંધો નહીં, પણ ભટકાય તો પડે ને ભેડો.
જો ઇલેક્ટ્રિક રિક્ષામાંથી અમે ઉતરી ગયા ને અમે જો વાળ જો અમારા થઈ ગયા, ચિત્રા બાપા જેવા થઈ ગયા અમે બધા ફરી ફરી.
જીગન કે દંત્યો છે કે ના નાનો દંત્યો.
એમાંય દરિયા કિનારે જઈ જઈને આવ્યા ને એટલે જો થઈ ગયા.
લઈ લો લેવો. તો અમે લોકો આવી ગયા છીએ બેટ દ્વારકા. પેલી શું કેવી રિક્ષા હતી?
ઇલેક્ટ્રિક રિક્ષામાં, એ રિક્ષામાં બેસે.
ઈ ઈ રિક્ષામાં બેસીને ઇલેક્ટ્રિક મજા આવી. ઘડીકમાં તો અહીંયા પહોંચી ગયા નહીં?
હા, ગાડી અંદર નથી લાવવા દેતા એટલે અમે રિક્ષામાં બેસીને આવ્યા અને અહીંયા પહોંચી ગયા.
હા હા, હાલીને આવવાનો હતો પણ કિલોમીટર પૂરા થઈ ગયા ને હાલીને આવે.
હા, અને અમે જો પહેલા આવતા હતા ને એનાથી સાવ બધું બદલાઈ ગયું છે. એટલે મારે કેટલું, અમારે વરસ જેવું થયું નહીં, વરસ જેવું થયું અમે આવ્યા ત્યારે. વરસ પહેલા આવ્યા હતા ને ત્યારે આમ હોળી બાજુ હોળીમાં થઈને આવ્યા હતા.
ના રીટા, વરસ જેવું નહીં, વધારે થયું.
તો વધારે પણ આપણે લોકો હમણાં નહોતા ના, આપણે દ્વારકા જ આવ્યા હતા નહીં?
આપડે લગ્નના જ બે વરસ થયા. આપણે પણ દ્વારકા જ ગયા હતા, બેટ દ્વારકા હવે લેટ થઈ ગયો હતો એટલે પછી નહોતું.
હા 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 બે વરસ જેવું થયું અમારે આવ્યા એને. ત્યારે ઘણો ફેર હતો ને અત્યારે ઘણો બધો ફેર થઈ ગયો.
અને હું આવ્યો તો બે હજાર સત્તરમાં લગભગ આવ્યો હતો, એ પછી અત્યારે આવ્યો.
હા હમ એટલે બધું નવું નવું થઈ ગયું છે અહીંયા આવીને. એટલે કેમ કે બ્રિજ બન્યો ને એટલે ત્યાંથી રસ્તો અલગ છે, અને હોળીમાં આવીએ તો તો જે ઓલો પેલો રસ્તો હતો ને એ જ છે, બ્રિજ બન્યો એમાં અલગ રસ્તો થયો છે. એટલે બધું નવું નવું લાગે છે કે આવું બધું હતું નહીં ને થઈ ગયું અત્યારે એમ. તો ચાલો મંદિર આવી ગયું છે, દર્શન કરી લઈએ આપણે. ત્યાં ફોન અંદર તો નથી જ લઈ જવા દેતા, એટલે આપણે બહારથી બહાર તમને દર્શન કરાવી દેશું ને અમે જઈશું અંદર દર્શન કરવા માટે. તો જો દ્વારકાધીશના મુખ્ય દ્વારમાં એન્ટર થઈ છે આપણે. આગળ મોબાઈલ લઈ જવા દે છે કે નહીં જોઈએ. જો લઈ જવા દે તો તમને દર્શન કરાવશું, નહીં લઈ જવા દે તો બહારથી તમે લોકો દર્શન કરી લેજો. તો જો અહીંયાથી થોડુંક મંદિર દેખાય છે, વડ ને બધું આડું આવે છે એટલે બહુ દેખાતું નથી મંદિર, અને અંદર ફોન નથી લઈ જવા દેતા, એટલે અહીંયાથી તમે લોકો દર્શન કરી લ્યો. હા, આ બાજુથી પણ હું શૂટિંગ ઉતારતી હતી એટલે અહીંયા આવ્યા. હમ તમે આવો છો?
આનું લીધું ઓલું મુખ્ય દ્વાર દ્વારકાધીશનું.
હા હા હમ લઈ લીધું. તમે આવો છો જીગર?
હા,
હાલો. તો જો સામે બેટ દ્વારકાના મંદિરથી દર્શન કરીને બહાર સામે નીકળીએ ને એટલે અહીંયા સોને કી દ્વારકા પાવનધામ આવે છે, ત્યાં આવી ગયા છે અમે.
એટલે તો
અહીંયા અમે કોઈ દિવસ નથી આવ્યા, પણ ઈના આવેલી છે એટલે કે સારું છે જોવાનું, તો દેખાડીએ તમને શું છે અંદર જોવાનું. તો જો અહીંયા રસ્તામાં અમે શંખ જોવા ઊભા રહી ગયા છે. મમ્મી ક્યારના કહે છે શંખ લેવો છે, એટલે અહીંયા જોઈ છે હવે કયો સારો. આમ તો સારા.
ઈ મસ્ત છે ગાય.
એ વધારે
કેટલા એના?
આઠસો હશે લગભગ.
એનો ભાવ પૂછતો ખરો.
છસો ભાવ. નાની સાઈડ લેવી લો.
હમ તમે વગાડો જીગર.
મને ન આવડે.
લે હાલો પકડો, હું વગાડ. તો જો આ શંખ ફાઇનલી લઈ લીધો છે. મમ્મી ક્યારના કહેતા હતા લેવાનો એટલે
આ આનું શું? ત્રણસો વાળો આવશે ભગવાન, ડિઝાઇન વાળો આવશે, એનો અવાજ અલગ આવશે બધાનો.
હા લીધો છે. તો આ જો સોને કી દ્વારકા પાવનધામ પહોંચી ગયા છે અમે, જોઈ લો આખી સોનાની નગરી છે.
આ જો સોને કી દ્વારકા પવન ધામ.
હમ છે ને આખી સોનાની દ્વારકા નગરી. તો જો અમે સોનાની નગરીમાં એન્ટર થઈ ગયા છે. અહીંયા છે સોને કી દ્વારકા પાવનધામ પ્રવેશ દ્વાર. અહીંયા સુધી તો ફોન લાવવા દીધો છે, અંદર ખબર નહીં હવે લઈ જવા દે છે કે ના.
આમ ફરીએ ને આમ આમ
હમ તો જો અહીંયા ફોન નથી લઈ જવા દેતા, એટલે તમે અહીંયાથી જોઈ લો સોને સોને કી નગરી.
સોનાનો ભાવ કેટલો અત્યારે? જાવું હોય જાય.
સોના દ્વારકા એટલે સોનું હતું.
હા ઉભા રહેજો ભાઈ ના કઈ. તો જો અમે પાછા ઇલેક્ટ્રિક રિક્ષામાં બેસી ગયા છે દર્શન કરીને પાર્કિંગમાં જવા માટે. અમારી ગાડી ત્યાં પડી છે એટલે.
ઇલેક્ટ્રિક રિક્ષા પણ જોરદાર છે હો.
હા પાડતા પાડતા રે
હા,
એમ થાય કે હમણાં પાડી દેશે.
આપણે ગયા તારા અહીંયા હતા.
ના ઓલી સાઈડ આવેલા હતા. હે
હા, એટલે
આમ
હા હા
હતું નહીં એટલે.
આમે ઉતર્યા હતા, આમ સીધા.
હમ હવે સીધા પાર્કિંગમાં જઈને ગાડીમાં બેસી જઈશું. તો જો અમે ગોપીનાથ મંદિર પહોંચી ગયા છે. જતા હતા અમે નાગેશ્વર, પણ વચ્ચે ગોપીનાથ મંદિર આવી ગયું તો અહીંયા રોકાઈ ગયા છે. પછી હમણાં અહીંયા દર્શન કરીને જઈશું નાગેશ્વર. તો જો અહીંયા છે ગોપીનાથ મંદિર પ્રવેશ દ્વાર. અહીંયા ઉતારી દે અમારા ચપ્પલ. મેં તો અહીંયા ઉતારી દીધા. હાલશે હવે જૂનવાણી જેવું લાગે ને. તો જો અહીંયા ગોપીનાથજી મંદિર છે, દર્શન કરી લો તમે બધા. પણ અહીંયા મોબાઈલ લાવવા દે છે અંદર, એટલે તમને દર્શન કરાવ્યા ગોપીનાથ મંદિર. ગણેશજી. તો જો અહીંયા મમ્મી ગણેશજી છે, અહીંયા રૂપિયો ચોંટાડે છે.
એ છે ને પણ છે ને
હમ ચોંટાડો તો અહીંયા ચોટે.
ગોતવું પડશે ને તો.
અહીં જગ્યા અહીંયા ચોંટાડી દે. અરે જગ્યા છે હા અહીંયા.
ચોટી જાય છે.
હમ
જય ગણપતિ બાપા.
જય.
ચોંટી ગયો. અચ્છા, પ્રદક્ષિણા કરવાનું. પ્રદક્ષિણા કરી લઈએ આપણે. એને હાથ પાડે.
હા હા રહ્યા.
હા, પ્રદક્ષિણા કરવી.
શું? હા રહ્યા, અહીંયા જ છે. તળાવે જોયા નહીં? આજે બધી વસ્તુ મળે છે, કંઈ લેવું હોય તો કોઈને.
હા હા હા. ઓ
પર્સ ને બધું મસ્ત મસ્ત હોય છે.
બરોબર બરોબર.
રમકડા નાના છોકરાઓ, વાંસળી.
હા હા હા. હમ.
નહીં, જો મિયાઓ ઊભી, મિયાઓ.
અહીંયાથી ને
હમ
દરિયાવાળા પગે છે બોલ ને.
અને જો અહીંયા છે ગોપી તળાવ. ગોપી તળાવ ભર્યું છે આખું, નહીંતર અહીંયા પાણી ઓછું હોય છે નહીં.
સારું ન.
ને મમ્મી જો હાથ પગ ધોવે છે ગોપી તળાવમાં. હું થોડાક પગ ધોઈ લો. મમ્મી તો હાથ પગ ને મોઢું ધોવે.
સારું પાણી
માછલી બહુ જ હોય આમાં.
હે, અત્યારે ભર્યું છે ને? નહીં, નહીંતર ખાલી હોય છે ને કે ભર્યું જ હોય છે?
ઉનાળામાં ખાલી થઈ ગયું.
હમ ઊંડું હોય છે ને? હમ હે
ઘણું ઊંડું છે. તે તો તમે ખા ઉતરા છે ને ઠેઠ.
હમ.
મિયાવ મિયાવ.
હા, બેઠો ન કરો.
હમ
હમ.
તે ભૂંગળા જે જોવે ને કે મોટો.
અને જો આ ચંદન છે, આ રહ્યું. આ ઓરિજિનલ છે કે નહીં ખબર નથી કંઈ આપણને.
ઓલું પર્સ તો મળતું જ નહીં હોય.
કયું પર્સ?
કુમકુમ ભાઈ બી લઈ ગયા એવું.